માનવ હૃદયથી મોટો કોઈ ન્યાયાધીશ નથી, છતાં આપણે મનમાં પૂર્વગ્રહ રાખીને બીજા પર ફટકો મારીએ છીએ. હેલો મિત્રો, આજે આપણે પૂર્વગ્રહનો અર્થ અને વ્યાખ્યાઓને સરળ ભાષામાં સમજશું. પૂર્વગ્રહનો અર્થ. પૂર્વગ્રહને અંગ્રેજીમાં પ્રેજ્યુડિસ કહેવામાં આવે છે. આ શબ્દ લેટિન ભાષાના પ્રેજ્યુડિશિયમ પરથી ઉતરી આવ્યો છે. આ શબ્દ લેટિન શબ્દ પ્રેજ્યુડિશિયમ ઉપરથી લેવામાં આવ્યો છે, જેમાં પ્રાએ જેનો અર્થ થાય છે પહેલા અને યુડિશિયમ જેનો અર્થ થાય છે નિર્ણય. ટૂંકમાં અથવા તો સામાન્ય અર્થ આપતા આપણે કહી શકીએ છીએ કે પૂર્વગ્રહ એટલે સત્ય પહેલાંનું અનુમાન. હવે આપણે વ્યાખ્યા વિશે ચર્ચા કરીશું. ન્યૂકોમ્બની વ્યાખ્યા. પૂર્વગ્રહ એ કોઈ વ્યક્તિ અથવા સામાજિક સમૂહ તરફ અનુકૂળને બદલે પ્રતિકૂળ રીતે જોવાની, કાર્ય કરવાની, વિચારવાની કે ભાવનાઓ અનુભવવાની પહેલેથી જ સ્થિર થયેલી માનસિકતા કે વલણ છે. વિસ્તૃત રીતે વ્યાખ્યાને સમજીએ. ન્યૂકોમ્બની વ્યાખ્યાને વધુ સારી રીતે સમજવા માટે તમારી સમક્ષ જે દ્રશ્ય રજૂ થયું છે તેના દ્વારા આપણે આ વ્યાખ્યાના દરેક ભાગને વિગતવાર સમજીએ. તેમની વ્યાખ્યામાં પહેલેથી જ કહ્યું છે કે પહેલેથી જ સ્થિર થયેલી માનસિકતા. એટલે તમે વિચારો, શું તમે કોઈને ઓળખ્યા વિના જ તેના વિશે એક નકારાત્મક ધારણા બનાવી લો છો? પૂર્વગ્રહ એટલે મનનું તાળું, જ્યાં તમે સામેની વ્યક્તિના સત્યને આવતા પહેલા જ તેના માટે એક અભિપ્રાય બનાવી લીધો હોય છે. વ્યાખ્યામાં મુખ્ય ચાર ક્રિયાપદો દર્શાવ્યા છે. પહેલું જોવાની, બીજું કાર્ય કરવાની, ત્રીજું વિચારવાની, ચોથું ભાવનાઓ અનુભવવાની. આ ચાર પિલર્સ સમજાવે છે કે પૂર્વગ્રહ માત્ર વિચાર સુધી સીમિત નથી, તે આપણા વર્તનમાં પણ ઉતરે છે. પહેલું, જોવું. જ્યારે પૂર્વગ્રહ હોય ત્યારે આપણે વ્યક્તિને તેના ગુણોને બદલે તેના જૂથના ચશ્મામાંથી જોઈએ છીએ. બીજું, વિચારવું. પૂર્વગ્રહ ધરાવનાર વ્યક્તિ તેમના વિશે સતત નકારાત્મક કે ખોટી વાતો વિચારવી. ત્રીજું, લાગણી. તેમને જોઈને ગુસ્સો કે અણગમો અનુભવવો. ચોથું, કાર્ય કરવું. અંતે તેના આધારે સાથે ભેદભાવપૂર્વક વર્તન કરવું. આ વ્યાખ્યાની અંદર બીજી જે બાબત ખાસ ધ્યાનમાં લેવાની છે તે છે અનુકૂળને બદલે પ્રતિકૂળ. એટલે પૂર્વગ્રહ તર્ક કે દલીલ પર નહીં, પણ માત્ર ગેરસમજ પર ટકેલો હોય છે. તમે સામેની વ્યક્તિને અનુકૂળતા આપવાને બદલે તેમને ધિક્કારવા અને અણગમા માટેનું બહાનું શોધો છો. ટૂંકમાં, તે કહે છે કે પૂર્વગ્રહ એ સત્યને જાણવાની જગ્યાએ નકારાત્મકતાને સ્વીકારવાની માનસિક આદત છે.
ઓગબર્નની વ્યાખ્યા. ઓગબર્નના મતે પૂર્વગ્રહ એટલે ઉતાવળે લીધેલો અને પૂરતી ચકાસણી વિનાનો માન્ય રાખેલો વિચાર કે મંતવ્ય. તેની વિસ્તૃત ચર્ચા કરીએ. હવે ઓગબર્નના આ વિચારને આપણે દ્રષ્ટિગત રીતે સમજીએ. તમારી સ્ક્રીન પર જે ફોટો રજૂ થઈ રહ્યો છે તે આ વ્યાખ્યાના ઉતાવળિયા નિર્ણય અને તપાસ વિનાના મંતવ્યના સારાંશને સ્પષ્ટ રીતે દર્શાવે છે. વ્યાખ્યામાં આપેલ માહિતીમાંથી પહેલી માહિતી ધ્યાનમાં લેતા જોવા મળે છે કે ઉતાવળે લીધેલો નિર્ણય. તમે વિચારો, ક્યારેય એવું બન્યું છે કે તમે કોઈ વ્યક્તિને પહેલીવાર જુઓ અને તરત જ તેના વિશે સારો કે ખરાબ અભિપ્રાય બાંધી લો? તમે તેમને ઓળખતા નથી, તેમની વાત સાંભળી નથી, છતાં એક ચુકાદો આપી દો છો. આ જ છે પૂર્વગ્રહનો પાયો: ઉતાવળિયો નિર્ણય. બીજી બાબત એ ધ્યાનમાં લેવાની છે કે પૂરતી ચકાસણી વિનાનો. પૂર્વગ્રહ એ એક અંધવિશ્વાસ જેવો છે. આપણે હકીકતને તપાસવાની, પુરાવા એકઠા કરવાની કે સામેની વ્યક્તિને સમજવાની તસદી પણ નથી લેતા. આપણું મન કહી દે છે કે આ આવું જ હશે અને આપણે તેને સ્વીકારી લઈએ છીએ, જાણે કે આપણે આંખો બંધ કરીને ચુકાદો આપતા હોઈએ છીએ. ધ્યાનમાં લેવા જેવી ત્રીજી બાબત: માન્ય રાખેલા વિચાર કે મંતવ્ય. જ્યારે આપણે ઉતાવળિયા અને પૂરતી તપાસ વિનાના, અધૂરા વિચારને માન્ય રાખી લઈએ છીએ, ત્યારે તે આપણા વર્તનનો ભાગ બની જાય છે. આપણે તે વિચાર પ્રમાણે જ સામેની વ્યક્તિ સાથે વર્તન કરીએ છીએ, ભલે પછી તે આપણા માટે કે તેમના માટે કેટલું અયોગ્ય કે નુકસાનકારક હોય. બી. કુપ્પુસ્વામીની વ્યાખ્યા. પૂર્વગ્રહ એ મુખ્યત્વે એક એવું નકારાત્મક માનસિક વલણ છે, જે પૂરતી સાબિતી અથવા સચોટ અનુભવ પ્રાપ્ત થયા તે પહેલાં કે પૂર્વે મનમાં સ્થાન લઈ લે છે. આ વ્યાખ્યાની વિસ્તૃત ચર્ચા કરીએ. ધ્યાનમાં લેતા પહેલી બાબત એ જોવા મળે છે કે નકારાત્મક માનસિક વલણ. બી. કુપ્પુસ્વામી આ વ્યાખ્યા દ્વારા સ્પષ્ટ કહે છે કે પૂર્વગ્રહ આપણા મનમાં નકારાત્મક લઈને આવે છે. આ કોઈ સકારાત્મક વિચાર નથી. આ એક એવી માનસિકતા છે જે સામેની વ્યક્તિને જોયા વિના જ તેના પ્રત્યે અણગમો, શંકા કે ઈર્ષ્યા પેદા કરી દે છે. તે એક એવો ફિલ્ટર છે જે હંમેશા ખરાબ શોધે છે.
હવે ધ્યાનમાં લેતા બીજી બાબત એ જોવા મળે છે કે પૂરતી સાબિતીનો અભાવ. આ વ્યાખ્યા સાથે જોડાયેલા મૂળને દર્શાવે છે કે પૂર્વગ્રહ ધરાવનાર વ્યક્તિને કોઈ પુરાવા કે સાબિતીની જરૂર નથી હોતી. જ્યારે કોઈ જજ પુરાવા વગર ચુકાદો આપે તો તેને ન્યાય નહીં પણ અન્યાય કહેવાય. બસ, પૂર્વગ્રહ પણ એ જ છે. તે તથ્યોને બદલે અફવાઓ અને ધારણાઓ પર આધારિત છે. હવે ત્રીજી બાબતને ધ્યાનમાં લેતા વાત કરીએ અનુભવનું પૂર્વેનું સ્થાન. આપણા મગજમાં આ નકારાત્મક વલણ ક્યારે બેસી જાય છે? અનુભવ થાય તે પહેલાં જ. તમે કોઈક સમુદાયના લોકોને મળ્યા નથી, તમે તેમની સાથે કામ કર્યું નથી, તેમ છતાં તમારું મન કહી દે છે કે આ લોકો આવા જ હશે. આ પૂર્વ નિર્ધારિત વિચાર તમને સામેની વ્યક્તિ સાથે ક્યારેય સારો કે સચોટ અનુભવ લેવા દેતો નથી, કારણ કે તમે પહેલાથી જ મનમાં દરવાજા બંધ કરી દીધા છે. જો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. આભાર.